તો કેમ છો મિત્રો? જય શ્રી રામ, જય માતાજી ને જય દ્વારકાધીશ. તો અત્યારે આજે આપણો છે પાંચમો દિવસ, એટલે કે આપણે હું જવાનો છું પાછો આજે તે રવલસીમાં દરરોજ જવાનું છે આપણે ટૂંકમાં, બરોબર ને? અત્યારે તો મમ્મી લઈને આવ્યો છું અને આપણે સાંજે 6થી 7 વાગ્યાનો સમય છે ટૂંકમાં, કારક 6થી 7 કાં તો 6થી 7:30નો સમય હોય છે. તો આજે પણ જવાનું છે. અત્યારે હું ટ્યુશનમાં જાઉં છું, પછી ટ્યુશનમાં જ સીધો રવલસીમાં આપણે પાછા ત્યાં જઈને મળશું, બરોબર? તો મિત્રો, અત્યારે છોકરાઓને રજા પડી ગઈ છે ટ્યુશનમાં અને હું બેઠો છું, કેમ કે હું અહીંથી સીધો જવાનું છું. મમ્મીને બપોરે લઈ આવ્યો એટલે અહીંથી સીધો હવે આપણે જવાનું છે રવેચીમાં. આજનું તો બહુ કહેવાય નહીં, કેમ કે અમારા ભાવનગર મસ્તીનું આમ મોસમ થઈ ગયું છે વરસાદનું, ખૂબ અંધાર્યો છે. તમને દેખાડું, જો આમ જો મસ્તીનું વાતાવરણ થઈ ગયું છે ને ખૂબ વરસાદ અહીંયા અંધાર્યો છે. હમણાં છાંટા થોડાક થોડાક આવતા હતા.
કાંઈ ન કરતો, નકરો બોલે છે.
હે?
કાંઈ ન કરતો, ફોન તો બંધ છે.
આ પણ જો લ્યો.
વિડીયો ઉતારે છે.
અને હજી આના મમ્મી લેવા નથી આવ્યા, તે બેઠા છે બહાર, પલળી જાય એવું લાગે છે, બરોબર? તો બસ આવું છે. તો હાલો આપણે પાછા રવેચીમાં મળીએ.
કલ્પેશ.
કલ્પેશને આર્મીમાં જવું છે અને સિદ્ધરાજને તે આર્મીમાં જવું છે અત્યારે.
આર્મીમાં આપણે જવાનું છે.
આ સાહેબ નહીં તે આર્મી નો બહુ શોખ છે.
એવું છે.
હા.
આપણે બે હારવાર જવું.
સાહેબ, હું આવીશ, મારે આવવાનું છે.
આની આર્મીમાં જવાનું છે, આની આર્મીનો શોખ છે. અને આ નવો આવ્યો છે એક આ અને એક આ.
એ નથી આવી, ઓલી આવી બેન.
કઈ?
ઓલા બેન.
એક અમે છોકરી એ નવી આવી.
કલ્પેશની બેન.
એ કલ્પેશની બેન, આની બેન, આનું નામ કલ્પેશ, કલ્પેશ.
ઓલું નામ અલ્પેશ, આનું નામ
આનું નામ અલ્પેશ, આનું નામ કલ્પેશ.
એ એ કરી.
ને કલ્પેશને અત્યારે ઘણું આવડી ગયું છે, ઘણું. આમ જો અત્યારે બે રકમવાળા સરવાળા કરે છે.
આ ઘરનો ઘસો ને.
વાંચતા લખતા આવડી ગયું.
સાહેબ, એને પહેલેથી આવડતું.
અને આને કેટલું આવડ્યું? 10 લગી આવડી ગયું. હા, 1થી 10 એકડા આવડી ગયો હો ભાઈ. હાલો હાલો, કરાવો હમણાં. બાકી બધા છોકરા બેઠા છો.
સર, તમે ક્યાં ખાલી દીધો? મારો લીટો ક્યાં ખાલી?
ઊંચો થઈ ગયો છે. થોડુંક હાલશે.
આરી બારી લીટો સરે ક્યાં લખી દીધો?
જ્યાં કક્કો શીખે છે. હે?
સર, ક્યાં લીટો ખાલી દીધો?
યા.
આરી બારીમાં ખાલી દીધો.
હવે કર નાખ નીચો પાછો.
આપણે
અમિત ક્યાં પહોંચી ગયો?
અમિત.
તગડો બગડો આવડ્યો?
સર, કીડી લાગે.
હે? કરતો.
સર, મકોડો.
નાખી દે.
કર કર.
માર તો નહીં હવે, નાખી દે આમ.
નથી આવડ્યો.
નાખી દે.
તો બસ મિત્રો, વ્લોગને બન્યા રહેજો વ્લોગમાં, બરોબર? અને તમને ગમે તો શેર કરજો અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. પાછા મળશું આપણે.
પછી અહીંયા પાછળ સિદ્ધરાજ, ચોકલેટ લઈ લો.
હા, અહીંયા ઉતારું.
વિજય, તને આપી છે ચોકલેટ? ઓલા ભાઈ બધાયનું ક્યાં રાખવાનું?
અમે જાવી છીએ ઘરે. હવે કાલ મળશું. Bye bye.
Bye bye, આવજો.
આપણું નામ?
બાય બાય. બોલો, શું નામ બોલ?
સિદ્ધરાજ.
સિદ્ધરાજ, હાલો આવજો.
ભાઈબંધ.
હા, હાલો.
સિદ્ધરાજ, અહીં ઊભો રહી જા.
ચાલો, લાઈનમાં બધા હાલો. હું એક બે ત્રણ. હાલો. સરસ, ચાલો.
તો મિત્રો, હું આવી ગયો છું અત્યારે ઘરે ને આજનો દિવસ આપણો અહીંયા જ તે પૂરો થાય છે, બરોબર? તો બસ આપણે આજના વિડીયોને અહીંયા વિરામ આપીએ છીએ. તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. જય શ્રી રામ, જય દ્વારકાધીશ, જય માતાજી.